જય ગિરનારી મિત્રો. મિત્રો, આજે આપણે આવ્યા છીએ જુનાગઢની નજીક રાયપર ગામે અને અમારા એક મિત્ર છે, એનું નામ છે વિરમભાઈ, અને એના પત્ની હતા, એને ગોઠણની અતિશય દુખાવા હતા કે ડોક્ટરે એમ કીધું હતું કે એને ઓપરેશન કરાવવું પડશે. આવી પરિસ્થિતિમાં એને આપણો એક વિડીયો જોયો અને દવા ચાલુ કરી અને એને 45 દિવસમાં રિઝલ્ટ મળી ગયું. તો આપણે એના મુખે સાંભળીએ એને કઈ રીતની તકલીફ હતી, એને કેવી રીતે દવા કરી, બરાબર? તો વિરમભાઈ, તમારે આ કેટલોક ટાઈમ છે આમ તકલીફ હતી?
એ 6 મહિના થઈ ગયા તકલીફ થઈ ગઈ. આ 6 મહિના બહુ દુખતો,
6 મહિના થયા તકલીફ. અને આમ તકલીફ કઈ હદ સુધી હતી એમ?
બહુ આમ ભેંસ દોતે ને તો એમ લાંબો પગ કરીને દોવાનું, રસોઈ કરે તો લાંબો પગ કરીને દોવાનું,
એમ, હા,
પછી ગમે એ કામ કરે ને ઉઠક બેઠક થાય તો ઉઠી ન શકે એમ એટલી બધી અતિ.
બરાબર. પછી તમે આમ કઈ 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 જગ્યાએ આમ બતાવ્યું?
પછી જુનાગઢ ગયા ડૉક્ટર પાસે, રિપોર્ટ કરાવ્યો તો એ લોકો કે આના ઢાંકણી બદલાવી દો હોય.
હા, હમ, ઓહો,
પછી અમે આ ભાઈ પ્રવીણભાઈના વિડીયા જોયા અને પછી એ લોકોએ ભાઈ પ્રવીણભાઈ દવા સીંધી અને આ રીતે જો આ દવા છે
હમ હમ. એટલે દવા જે એને બનાવીને એ પોતે પોતાની જાતે આપણે કહી દઈએ ને, આ તમારે કદાચ કોઈને જોવી હોય ને તો આ વિડીયો પૂરો થાય એ પાછો જે વિડીયો છે આપણે એ હું મૂકી દઈ, એમાં કોઈને આખો વિડીયો જોવો હોય તો તમે તમારા મોઢે જ દવા કયો પેલા કઈ કઈ વાપરી હતી એમાં.
એમાં જો સરગવાના બીજ છે 150 ગ્રામ, નગાડના પાન છે 100 ગ્રામ અને અળસી 100 ગ્રામ, સૂંઠ 50 ગ્રામ, લીંડી પીપર 50 ગ્રામ, લવિંગ 25 ગ્રામ અને મરી 25 ગ્રામ.
હમ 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 હમ
એ બધાનો પાવડર કરવાનો અને સવાર સાંજ, સવારે એક ચમચી લેવાની, સાંજે એક ચમચી લેવી જમીન
હમ. જમીને સાદા પાણી સાથે જ લીધું હતું ને?
સાદા પાણી સાથે લેવાની.
બરાબર.
અને એનાથી એમને 45 દિવસમાં રિઝલ્ટ મળ્યું છે.
અને અત્યારે આમ કેટલો તમને આમ ફેર લાગે એવું?
અત્યારે તો હાવ એમ મટી ગયો, 100% મટી ગયો.
100% 45 દિવસમાં.
45 દિવસમાં 100% રિઝલ્ટ આવ્યું છે.
બરાબર. અને ડોક્ટરે તમને શું આમ કીધું હતું ત્યાં ગયા હતા તો?
ડૉક્ટરે કીધું કે આના ઢાંકણીના જે ઓલા હોય ને ઓલું આનો મલાઈ ઓલું શું કહેવાય એ ઘહાય છે, એનો ઘાહોટી છે, કે આના તમારે બદલાવવી પડશે, ઉંમર થાય ને ત્યાં લગન તો તમારે મટશે જ નહીં.
હમ હમ.
કે ઉંમર અત્યારે છે 45 47 વર્ષ થયા, એ કે 60 વર્ષે ઓપરેશન થાય, ત્યાં લગન તો તમારે ભોગવવાનું જ રહે,
ઉંમર કેવડી હતી? હમ. ત્યાં સુધી કઈ કરવાનું જ નહીં
ત્યાં સુધી કંઈ નહીં કરવાનું. પછી અમે તો પછી મૂંઝાઈ ગયા હતા કે આ શું કરવું હવે.
તો ખાલી એમ. એટલે તમે એક જ ડોક્ટરને બતાવ્યું હતું કે અલગ અલગ કોઈને બતાવ્યું હતું?
અને 3 ડૉક્ટરને બતાવ્યું હતું.
હા.
પછી અહીં ગામડે બતાવ્યું હતું 2 ડૉક્ટરને, એક જાવિયા સાહેબ છે, ઝાલા સાહેબ છે, બેને એને એમ જ કીધું કે આને ઘસારો છે ઢાંકણીનો, આની ગાદી છે એની ઘહાઈ ગઈ.
હમ હમ હમ.
એની હિસાબે છે ગાદીનો ઘહારો. એ કે આ મટશે નહીં કે તમારે.
બરાબર બરાબર.
પછી આ પ્રવીણભાઈના વિડીયા જોયા અને મેં કાયમી યુટ્યુબમાં તમારા વિડીયા જોઈએ એટલે અમને આ ગોઠણના દુખાવા વિશે એ વિડીયો આવ્યો, એમાં દવા કરી પ્રવીણભાઈને પૂછીને.
તમારે જાતે જાતે જ લઈ આવ્યા હતા કે
ના, તમે આ પ્રવીણભાઈને પૂછીને લીધી દવા અમે.
એમ નહીં? મતલબ કે તમે ગાંધીને આખે આખા બધું લઈ આવ્યા હતા, પાવડર લઈ આવ્યા હતા?
અને આખે આખું બધું.
બધું.
હા, અહીં આવીને પછી ઘરે આવીને પાવડર કર્યો બધું.
બરાબર બરાબર. અને નગોળના પાન એ તો સૂકવ્યા હતા કે શું કર્યું હતું એનું?
ના, એનો એક ભૂકો આવ્યો હતો નગરના પાન, આ એનો પાવડર તૈયાર આવ્યો હતો.
એનો પાવડર લઈ લીધો હતો ત્યાં? બરાબર.
બાકી ઘરે આવીને બધું કર્યું.
બાકી બધું એમાં મિક્સ કરી દીધું, બરાબર ને?
હા, મિક્સીમાં.
બરાબર. અને કેટલા આમ 45 દિવસ કે એથી વધારે લીધું હતું?
ના, 45 દિવસ છે. જો 45 દિવસમાં ઘણો એમાં એક મહિનામાં તો રિઝલ્ટ મળ્યું હતું 50% જેવું.
હા હા.
પછી 45 દિવસમાં તો દુખાવો હાવ મરો પડી ગયો. તો એ દવા તો અમે ચાલુ રાખી, હમણાં બંધ કરી, હાવ બંધ થઈ ગયું ને પછી કમ્પ્લીટ. અટાણે તો હાવ આમ કોઈ જાતનો દુખાવો નહીં, કે દોડતા થઈ ગયા.
દોડતા થઈ ગયા
નકર તો એ તમારે આમ લાંબો પગ કરીને જ બધું કરવાનું રસોઈ.
એમ?
હા
હિંમત હારી ગયા છે ને પેલા તો?
હા હા, એમાં તારી ગયા હતા કે હવે શું કરવું એમ,
હા હા, બરાબર છે.
કે હવે આ જો નાની ઉંમરથી આવું થાય તો આ કઈ બધું આવું કરવું એમ,
હા, અઘરું 45 વર્ષે થઈ જાય એટલે અઘરું થઈ જાય ને એમ.
અઘરું થઈ જાય.
બરાબર.
અમે મૂંઝાઈ ગયા હતા હાવ. પણ આ વિડીયો જોયા પછી અમને આ દવા કરીને રિઝલ્ટ 100% મળ્યું. અને જો આ દવા કોઈનું ગોઠણ દુખતું હોય ને આવી દવા કરવી હોય તો પ્રવીણભાઈ પાસે મળજો.
હા હા. અને મિત્રો, આ જે દવા કીધી, કદાચ તમને ન સમજાણું હોય કે કઈ કઈ વસ્તુ એમાં લેવાની છે ને શું છે, બરાબર? તો હું એકવાર ફરીવાર બોલી જાઉં કે ભાઈ એમાં કઈ કઈ વસ્તુ હતી, બરાબર? સરગવાના બીજ છે, 150 ગ્રામ બીજ લેવાના છે ને બીજનો પાવડર કરવાનો છે, બરાબર? આખા બીજ લેતા આવજો. બીજું છે નગોળના પાન, એનો પાવડર ભૂકો મળી જશે ગાંધીની દુકાને, અને આપણે કદાચ હોય ને આજુબાજુમાં તો લઈને આપણી રીતે સૂકવીને બનાવી શકાય. અળસી, બરાબર, જાણીતી વસ્તુ છે, ઈ 100 ગ્રામ, સૂંઠ 50 ગ્રામ, લીંડી પીપર 50 ગ્રામ, લવિંગ 25 ગ્રામ ને મરી 25 ગ્રામ, બરાબર? આ એટલી વસ્તુ છે. અને કદાચ હજી તમારા આનો ડિટેલમાં વિડીયો જોવો હોય તો આપણે બનાવેલ જ છે. હમણાં આ વિડીયો પૂરો થાય એટલે બીજી નાની સ્ક્રીન ત્યાં ખુલશે, એ વિડીયો પર ક્લિક કરજો એટલે એ વિડીયો તમને જોવા મળશે. અને જો તમને પણ રિઝલ્ટ સારું મળે તો કોઈ વ્યક્તિને શેર કરજો વિડીયો, બરાબર, કે જેથી કરીને એને પણ કંઈક ને કંઈક લાભ થાય, બરાબર?
થાય.
ખૂબ ખૂબ આભાર.